અમિતશાહના હસ્તે ગુજરાતના સૌથી મોટા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદઘાટન, ચૌદમીએ ભવ્ય કાર્યક્રમ અને જાહેર સભા. નાનો મોટો થઈ શકે એવો છે સ્વિમિંગ પુલ, જુઓ અંદરનો નજારો. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી નયનના મા-બાપની વેદના, પિતા બોલ્યા, ગયા મહિને ફોટો મઢાવ્યો હતો, ખબર નહોતી હાર ચડાવવો પડશે. માએ કહ્યું, દીકરાએ છેલ્લી ઘડીએ મને ન ઓળખી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવા નોકર મંડળની માંગ, કાયમી કામદારોની ભરતી કરવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત. માંગ ન સ્વીકારાય તો અઢાર સપ્ટેમ્બરે હડતાલ રેલીની ચીમકી. પોલીસનો દાવો, ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર પત્નીનો હત્યારો, જયપુરથી વડોદરા બોલાવી હત્યા કરી, ઘર પાસે ખાડો ખોદી દફનાવી પણ છ વર્ષ બાદ નિર્દોષ છૂટ્યો. મહિલાની અન્નનળીમાંથી દોઢ સેમીનો સોપારીનો ટુકડો કાઢ્યો. અસહ્ય દુખાવા સાથે ગળા નીચે પાણી પણ ઉતરતું નહોતું. જીવના જોખમ વચ્ચે દૂરબીન વડે મિનિટોમાં સફળ સર્જરી.